નમસ્તે, all is well એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આ પહેલાંનો વિડીયો આપણે જોયો હતો કે G C A S, Gujarat Common Admission Service, education department માટે આપણે જોયું હતું કે બી ધોરણ બાર પછી BA એટલે કે bsc, BCom, bba, bca વગેરે કોર્સમાં admission, એટલે કે અંડર Graduate, post Graduate અને phd માં admission માટે આપણે એક રજીસ્ટ્રેશન કેવી રીતે કરશું? તો બે હજાર ચોવીસથી દરેક વિદ્યાર્થી માટે એક જ રજીસ્ટ્રેશન છે અને સેન્ટ્રલાઇઝ કરવામાં આવ્યું છે. ઓનલાઈન રજીસ્ટ્રેશન છે, એટલે કે કોલેજે કોલેજે તમારે જવાની જરૂર નથી, ફી સબમિટ કરવાની જરૂર નથી. તો અહીં તમે એક જ પોર્ટલ દ્વારા રજીસ્ટ્રેશન કરી શકશો. જે વિદ્યાર્થીઓ બાકી છે તે રજીસ્ટ્રેશન કરી લેજો. નેક્સ્ટ આપણે આગા આગળના વિડીયોમાં સંપૂર્ણ માહિતી જોઈ હતી કે શું શું છે અને કેવી રીતે કરવાનું છે. હવે આપણે પ્રેક્ટિકલ જોઈએ તો સૌપ્રથમ ડિસ્ક્રિપ્શનમાં જે લિંક આપી છે તે લિંક દ્વારા તમે નીચે જોશો તો અહીં આપણે રજીસ્ટ્રેશન લિંક આપેલી છે. આ રજીસ્ટ્રેશન લિંક ઉપર તમે ક્લિક કરશો એટલે તમારી સામે gujarat કોમન એડમિશન સર્વિસની એક વેબસાઇટ ઓપન થશે. હવે એમાં બે ઓપ્શન અહીંયા આપેલા છે. ઓલરેડી રજિસ્ટર્ડ, એટલે કે જો તમે રજીસ્ટ્રેશન કરેલું હોય તો આપણે અહીં ક્લિક કરીશું, ન કરેલું તો એપ્લાય નાવ પર ક્લિક કરીશું. જેવું તમે ક્લિક કરશો એટલે તમારી સામે એક આવું સ્ક્રીન ઓપન થશે. હવે અહીં તમે કયા કોર્સ માટે રજીસ્ટ્રેશન કરવા માંગો છો, તો હાલ આપણે અંડર Graduate કોર્સ સિલેક્ટ કરીશું. હવે અહીં આપણે તમારા બારમાની માર્કશીટ મુજબ નામ એન્ટર કરીશું. ત્યારબાદ અહીં આપણે જન્મ તારીખ એન્ટર કરીશું. ત્યારબાદ અહીં આપણે કેટેગરી સિલેક્ટ કરીશું, અહીં જાતિ સિલેક્ટ કરીશું, અહીં ઈમેલ એડ્રેસ ટાઈપ કરીશું અને અહીં આપણે મોબાઈલ નંબર એન્ટર કરીશું. ગેટ ઓટીપી પર ક્લિક કરીશું એટલે આપણા ઈમેલ એડ્રેસ અને મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે. તો અહીં તમે જોઈ શકો છો કે O T P send successfully to your mobile number and email address. હવે આપણે નીચે જઈશું તો આપણે અહીં મોબાઈલ નંબરમાં એક ઓટીપી આવેલો હશે, તે આપણે એન્ટર કરવાનો રહેશે. તો મોબાઈલ નંબર ઉપર જે ઓટીપી હશે તે તમે અહીં એન્ટર કરો અને ત્યારબાદ તમારા જે ઈમેલ એડ્રેસ છે તેમાં પણ એક ઓટીપી સેન્ડ કરવામાં આવશે, તે પણ તમારે અહીં એન્ટર કરવાનો રહેશે.
ઓટીપી એન્ટર કર્યા બાદ અહીં કેપ્ચા કોડ જે આપેલો છે તે આપણે અહીં એન્ટર કરીશું અને સબમિટ પર ક્લિક કરીશું. તો તમે જોઈ શકો છો, "You have successfully register for admission" પર ક્લિક, ઓકે પર ક્લિક કરીશું એટલે અહીં આપણું રજીસ્ટ્રેશન થઈ ગયું છે. તો આ આપણે રજીસ્ટ્રેશનની પ્રોસેસ છે, સ્ટેપ વન, તે પૂરી થાય છે. અને હવે તમારે આપણે રહેશે પ્રોફાઇલ ક્રિએટ, એટલે કે આપણે આપણી પ્રોફાઇલ બનાવવાની રહેશે. તો તમારા મોબાઈલ પર અને ઈમેલ આઈડી ઉપર તમને એક યુઝરનેમ અને પાસવર્ડ આપવામાં આવશે, તો આપણે તે પાસવર્ડ ચેન્જ કરવાનો રહેશે. અહીં બાજુમાં પણ કેટલીક સૂચનાઓ આપેલી છે, જે પણ આપણે વાંચી લઈશું. જોઈએ, આપણને આપણું એકાઉન્ટ બની ગયું છે અને એનું આપણને યુઝરનેમ અને પાસવર્ડ આપવામાં આવ્યો છે. તો એ આપણે યુઝરનેમ અને પાસવર્ડ અહીં એન્ટર કરીશું. તો અહીં આપણે યુઝરનેમ, પાસવર્ડ એન્ટર કરી, કેપ્ચા કોડ એન્ટર કર્યા બાદ સાઇન પર ક્લિક કરીશું તો આપણે અહીં લોગિન થઈ જશું. તો તમે જોઈ શકો છો કે અહીં આપણું યુઝરનેમ તમને બતાવે છે. અહીંયા ક્લિક કરશો એટલે તમને અહીં ચેન્જ પાસવર્ડનો ઓપ્શન જોવા મળશે. તેના ઉપર ક્લિક કરીશું આપણે એટલે અહીં આપણને ઓલ્ડ પાસવર્ડ માંગવામાં આવે છે, તે આપણે ઓલ્ડ પાસવર્ડ એન્ટર કરીશું. તો ઓલ્ડ પાસવર્ડ એન્ટર કરીશું ત્યારબાદ આપણને ન્યૂ પાસવર્ડ માંગવામાં આવે છે. તો ન્યૂ પાસવર્ડ આપણે બીજી વાર પણ ટાઈપ કરીશું. આટલો એન્ટર કર્યા બાદ આપણે સબમિટ પર ક્લિક કરીશું તો આપણો પાસવર્ડ ચેન્જ થશે, એનો મેસેજ આવી જશે અને પાસવર્ડ ચેન્જ થઈ જશે. તો તમે જોઈ શકો છો કે અહીં પાસવર્ડ ચેન્જ થઈ ગયો છે. હવે અહીં આપણું લોગિન થયેલું છે. લોગિન રજીસ્ટ્રેશન કર્યા બાદ અહીં આપણે જોઈ શકીએ છીએ કે કેટલીક માહિતી છે તે આપણે જોઈ શકીએ છીએ. Important information, applicant course wise rejection detail, આ દરેક માહિતી અહીં છે જે આપણે અહીં અપલોડ કરશું તેવી રીતે અહીં આપણને જોવા મળશે. એટલે કે આ આપણું ડેશબોર્ડ છે. અહીં આપણે પ્રોફાઇલ પર ક્લિક કરીશું તો આપણી પ્રોફાઇલ અહીં આપણને જોવા મળશે. તો અહીં કેટલીક વસ્તુઓ છે જેમાં આપણે કોઈ સુધારો કરી શકીશું નહીં, બાકીની જે ડિટેલ છે તે આપણે એન્ટર કરતા રહીશું. તો સૌપ્રથમ જોઈ લઈએ કે અહીં આપણે ફોટો અપલોડ કરવાનો રહેશે. તો ફોટો અપલોડ કરવાનો છે તે શું ધ્યાન રાખીશું તે જોઈએ.
તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે એપ્લિકેશન જે તમે સબમિટ કરશો એમાં ફોટો અને સાઇનની સાઇઝ પચાસ કેબી રાખવાની છે અને જેપીજી અથવા જેપીઈજી ફોર્મેટ હોવું જોઈએ. બાકીના જે ડોક્યુમેન્ટ છે તે તમારે બસો કેબીની સાઇઝ રાખવાની છે અને પીડીએફ ફોર્મેટમાં હોવું જોઈએ. હવે આપણે જોઈએ તો કે અહીં ફાધર નેમ આપણે એન્ટર કરીશું, મધર નેમ એન્ટર કરીશું, પેરેન્ટ્સ મોબાઈલ નંબર એન્ટર કરીશું, નંબર ઓફ સિબલિંગ એટલે કે અહીં તમારા ભાઈ બહેન કેટલા છે તેની સંખ્યા એન્ટર કરીશું. કેટેગરી છે, અહીં કાસ્ટ સર્ટિફિકેટની તારીખ એન્ટર કરવાની રહેશે. તો અહીં કાસ્ટ સર્ટિફિકેટની તારીખ એડ કરવાની રહેશે. અહીં કાસ્ટ સર્ટિફિકેટ અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ નોન ક્રિમિનલ સર્ટિફિકેટની તારીખ એડ કરવાની રહેશે. નોન ક્રિમિનલ સર્ટિફિકેટ અપલોડ કરવાનું રહેશે. અહીં સિગ્નેચર અપલોડ કરવાની છે. જેન્ડર અહીં ડિસેબિલિટી હોય તો સિલેક્ટ કરવાની છે. નેશનાલિટી અહીં ઇન્ડિયન અથવા ફોરેનર સિલેક્ટ કરવાનું રહેશે. લોકાલિટી અહીં તમારે અર્બન અથવા રૂરલ જે હોય તે ટીક કરવાનું છે. ત્યારબાદ અહીં જાતિ સોરી રિલિજન સિલેક્ટ કરવાનું છે. માઇનોરિટી હોય તો અહીં ટીક કરવાનું છે, નહીતર આપણે કરવાનું નથી. આધાર કાર્ડ નંબર, હવે તમે જોઈ શકો છો કે અહીં પછીનું જે તમે છે ને એ ફરજિયાત નથી. જ્યાં આવી ફૂદડી કરેલી છે તે વસ્તુ તમારે ફરજિયાત એન્ટર કરવાની છે. આધાર કાર્ડ નંબર ન એન્ટર કરો તો ચાલશે. આધાર કાર્ડ મુજબ નામ, એબીસી આઈડી, યુડાઇઝ નંબર આ ફરજિયાત નથી. બાકીનું તમારે ફરજિયાત એન્ટર કરવાનું છે. અહીં એડ્રેસ તમારું જે હોય તે એન્ટર કરવાનું છે. ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું છે, તાલુકો સિલેક્ટ કરવાનો છે અને પરમનન્ટ એડ્રેસ જો ઉપર મુજબ હોય તો ટીક કરવાનું છે અને અલગ હોય તો તમારે અહીં ફરીથી બધું ટાઈપ કરવાનું રહેશે. તો અહીં આટલી ડિટેલ આપણે સબમિટ કર્યા બાદ અહીં સેવ અને નેક્સ્ટ પર ક્લિક કરીશું. હવે અહીં ડોક્યુમેન્ટ જ્યારે અપલોડ કરીએ છીએ ત્યારે એક ખાસ ધ્યાન રાખવાનું છે કે અહીં ફાઇલ સિલેક્ટ કર્યા બાદ અહીં અપલોડ પર ક્લિક કરવાનું ભૂલવું નહીં. તમે અપલોડ પર નહીં ક્લિક કરો તો તમે જે ડોક્યુમેન્ટ સિલેક્ટ કરેલા છે તે અહીં અહીં અપલોડ થશે નહીં. અપલોડ પર ક્લિક કરશો તો જ ડોક્યુમેન્ટ અહીં અપલોડ થશે. અહીં તમે જોઈ શકો છો, અપલોડ પર ક્લિક કર્યા બાદ ડોક્યુમેન્ટ અપલોડની પ્રોસેસ બતાવે છે. એટલે એક એક ડોક્યુમેન્ટ અપલોડ કરો ત્યારે અપલોડ અપલોડ કરતું રહેવું. પહેલાં સિલેક્ટ કરવાનું છે અને ત્યારબાદ અપલોડ કરવાના છે.
તો અહીં આટલી ડિટેલ આપણે અપલોડ કરીશું અને ત્યારબાદ તમે જોઈ શકો છો કે અહીં સર્ટિફિકેટ છે તે હાલ ચેક કર્યું છે તો મુજબ પીડીએફ નહીં પણ જેપીજી ફોર્મેટમાં અપલોડ થશે. ખાસ ધ્યાન રાખવાનું છે કે બસો કેબીથી વધારે હોવું જોઈએ નહીં. અહીં તમે જોઈ શકો, અપલોડ થયા બાદ અહીં આંખની નિશાની જોવા મળે છે પ્રિવ્યુ જોવા માટે, અને ત્યારબાદ અહીં આપણે સેવ પર ક્લિક કરીશું. તો જેવું આપણે સેવ પર ક્લિક કરીશું એટલે સક્સેસનો એક મેસેજ આવે છે અને અહીં આપણી એપ્લિકેશન સબમિટ પ્રોફાઇલ સબમિટ થઈ ગઈ છે. હવે આપણે ડેશબોર્ડ પર જઈ શકીએ છીએ. તો અહીં આપણી જે એપ્લિકેશન છે તે નું સ્ટેટસ અહીં આપણે જોઈ શકીએ છીએ. અહીં એપ્લિકેશન ઇન્ફોર્મેશન છે, અહીં એપ્લિકેશન સ્ટેટસ છે. એમાં ફાઇનલ સબમિશન પેન્ડિંગ છે, પેમેન્ટ પણ પેન્ડિંગ છે અને વેરિફિકેશન સ્ટેટસ પણ પેન્ડિંગ છે. અહીં યુનિવર્સિટી વિથ પ્રોગ્રામ અને એ પણ અહીં સિલેક્ટ કરી શકીએ છીએ. તો અહીં હાલ આપણી આ રજીસ્ટ્રેશન પ્રોસેસ અહીં પૂરી થાય છે. હવે પછી જે નેક્સ્ટ છે તેમાં આપણને ડોક્યુમેન્ટ અપલોડ કરવાના આવશે, બારમાની માર્કશીટ ને એ અને યુનિવર્સિટીઓ સિલેક્ટ કરવાની આવશે. અહીં યુનિવર્સિટી વાઇઝ પ્રોગ્રામ લિસ્ટ આપેલા છે અને program wise university college list આપેલા છે, તે તમે ડાઉનલોડ કરીને ચેક કરી શકો છો. ત્યારબાદ બાકીનું જે સબમિશન છે તે ટૂંક સમયમાં ઓપન કરવામાં આવશે, ત્યારે આપણે સબમિશન કેવી રીતે કરવાનું છે તેનો નેક્સ્ટ વીડિયો જોઈશું. બાકી આગળના વિડીયોમાં આપણે સંપૂર્ણ પ્રોસેસ જોયેલી છે. ધન્યવાદ. આપે જો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને બીજા મિત્રોને શેર કરો. ધન્યવાદ.